સુરતમા ફિલ્મોમાં જોવા મળે તેવી હપ્તા વસૂલી. ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા. ઉધનામાં કાપડના કારખાનેદારોને ધમકાવી હપ્તા વસૂલાત કરાતી હતી. કારખાનેદારો પાસેથી હપ્તા વસૂલતો માથાભારે અમન શર્માની પોલીસે ધરપકડ કરી. આરોપી ગૂગલ પેથી હપ્તા વસૂલતો હતો. ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા તેવી કારખાનેદારોને આપતો હતો ધમકી. આરોપીએ એક વેપારી પાસેથી ટુકડે ટુકડે ગૂગલ પે પરથી વીસ હજાર રૂપિયા પડાવી લીધા. ઉધનાના રણછોડનગરમાં કાપડના કારખાનામાં જઈને કારખાનું ચલાવનારને આપતો હતો ધમકી. ચપ્પુની અણીએ ધમકાવીને રૂપિયા પડાવી લેતો હતો. હપ્તા વસૂલી અંગે ઉધના પોલીસને જાણ થતાં પોલીસે બીઆરટીએસ પાસે વોચ ગોઠવી અમન શર્માને ઝડપી પાડ્યો.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.